એ કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, તમારા ઘરની દિવાલ ઉપર રાખો આવી ગાડીનો ફોટો. હા મારા વાલીડાઓ, જો તમારા ઘરની દિવાલ ઉપર આવી ગાડીનો ફોટો રાખવો હોય તો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. 2016 મોડલની 25-18 ટાટાની 10 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે માંગરોળ મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે જામનગરમાંથી 12 ટાયરની ગાડી લઈને આવી ગયો, 2011ના પહેલા મહિનાની. હા મારા વાલીડાવ, પાછળ ફોટામાં દેખાતી 12 ટાયરની 2011ના પહેલા મહિનાની ટાટાની 12 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં ટાયર બધાય હારા હે, કાગળિયા ચાલુ હે અને કિંમત 10,75,000. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. સુરત શહેરથી હોનું મંગાવો. હા મારા વાલીડા, વાત સુરત શહેરથી હોનું નહીં, હોના જેવી ગાડી લઈને આવી ગયો તમારી માટે ઈ કોમેટ 1214. હા મારા વાલીડા, પાછળ ફોટામાં દેખાતી 2016ના છઠ્ઠા મહિનાની ઈ કોમેટ 1214 આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં મારા વાલીડાવ કાગળિયા બધા કમ્પ્લીટ ચાલુ છે અને ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો 8,21,000. ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો ને જોવા માટે સુરત અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ક કલમ નો ક, ખ ખટારા નો ખ, હવે કહી દ્યો ને આખી દુનિયાને કે આ ગાડી તમારે લેવી છે. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં દેખાતી 14 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. જે 2017 મેન્યુફેક્ચર હે, 18નું પાર્સિંગ હે, BS4 ગાડી છે. ગાડીમાં આજીવન ટેક્સ ભરેલો છે, વીમો, પાર્સિંગ ટેક્સ બધું ચાલુ છે અને ટાયર ચાલી 50% છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે ભાવનગર મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. પાછી પોરબંદરમાંથી લઈને આવી ગયો તમારી માટે ભારત બેન્ઝની 14 ટાયરની ગાડી. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં દેખાતી 2018 મેન્યુફેક્ચર, 19ના પાર્સિંગની ભારત બેન્ઝની 14 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં પાવર વિન્ડો છે, એસી કેબિન છે અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે કુતિયાણા ગામે મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે સાયલા ગામમાંથી 14 ટાયરનું 2019 મોડલનું ટાટાનું ડમ્ફર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ પાછળ ફોટામાં દેખાતું 2019 મોડલનું ટાટાનું 14 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 22,51,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાયલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે અમરેલી જિલ્લાના રાજુલા ગામેથી 12 ટાયરનું 3118 ટાટાનું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, આ પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 3118 2015 મોડલનું 12 ટાયરનું ટાટાનું ટીપટોપ કન્ડિશનનું ડમ્પર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં પેપર કમ્પ્લીટ ચાલુ હે, ટાયર 60% હે ને કિંમત ખાલી 14 લાખ રૂપિયા. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજુલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે ગોધરાથી 14 ટાયરની અશોક લેલનની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ પાછળ ફોટામાં દેખાતી 2018 મેન્યુફેક્ચર 19ના પાસિંગની અશોક લેલનની 14 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ ભરેલો હે અને કિંમત 21,51,000 ભાઈ કે હે ને હામાં બેહી જાવ તો હજી થોડો જાજો ભાવમાં ફેરફાર થઈ જાય. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગોધરા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.